નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે gpsc દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના નોટિફિકેશન વિશે આ વિડીયોમાં જાણશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર સંસ્થા છે તે છે ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે gpsc દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેની જે ભરતીની ફોર્મ ભરવાની તારીખ છે તે છે 12/8/2024, ત્યારથી શરૂ કરીને 31/8/2024 સુધી તમે આ ભરતી માટે ફોર્મ ભરી શકો છો. અને તે ફોર્મ ભરવા માટેની જે વેબસાઇટ છે તે છે gpsc.gujarat.gov.in અથવા તો બીજી વેબસાઇટ છે gpsc/ojas.gujarat.gov.in. આ બંને વેબસાઇટ પર તમને તેમાં જે ઉંમરમાં છૂટછાટ છે તે જોવા મળશે, શૈક્ષણિક લાયકાત શું માંગી છે, અનુભવ શું છે, પગાર ધોરણ શું છે, અરજી ફી શું છે, ઓનલાઈન અરજી કરવાની રીત શું છે, તે બધું તમને ત્યાં મળી રહેશે. તેમના ભરતીના નિયમ શું છે તે પણ તમને તે ભરતી ઉપર, સોરી, તે વેબસાઇટ ઉપર જોવા મળી રહેશે. તો હવે આપણે જોઈએ કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. તો તેમાં પહેલી પોસ્ટ છે નાયબ બાગાયત નિયામક વર્ગ 1, તેમની બે પોસ્ટો છે. તે તમે જે અનામત છે તે તમે જોઈ શકો છો કે કોના માટે સીટ છે. ત્યારબાદ સાયન્ટિફિક ઓફિસર જૂથ વર્ગ 2, તેમની પણ બે જગ્યાઓ છે. ટેકનિકલ એડવર્ટાઇઝર, તેમની પણ એક જગ્યા છે. વીમા તબીબ અધિકારી આયુર્વેદ વર્ગ 2, તેમની 9 જગ્યા છે. લેક્ચરર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ 1, તેમની 5 જગ્યાઓ છે. લેક્ચરર ગુજરાત નર્સિંગ સેવા વર્ગ 1, તેમની 6 જગ્યાઓ છે. પેથોલોજિસ્ટ તેમની વર્ગ 1, તેમની 14 જગ્યાઓ છે. મનોરોગ ચિકિત્સક તેમની વર્ગ 1, તેમની પણ 22 જગ્યાઓ છે. માઇક્રોબાયોલોજિસ્ટ વર્ગ 1, તેમની 16 જગ્યાઓ છે. પેથોલોજિસ્ટ વર્ગ 1, તેમની 2 જગ્યાઓ છે. રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3, તેમની 300 જગ્યા છે. આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3, તેમની 18 જગ્યાઓ છે. આ છે તે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાંથી છે. હવે ત્યારબાદ આપણે જોઈએ કે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે આપણે જોઈશું. તો તેમાં છે મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ 2, તેમની 16 જગ્યાઓ છે. મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 2, તેમની 6 જગ્યાઓ છે. જુનિયર ટાઉન પ્લાનર વર્ગ 2, તેમની 2 જગ્યાઓ છે. હેલ્થ ઓફિસર વર્ગ 2, તેમની 11 જગ્યાઓ છે. અધિક મદદનીશ ઇજનેર વર્ગ 3, તેમની 11 જગ્યાઓ છે. સ્ટેશન ઓફિસર વર્ગ 3, તેમની 7 જગ્યાઓ છે.
તો આમ ઘણી બધી જગ્યાઓની ભરતી આવી છે. જેમના પાસે જે ભરતી માટે, જે પોસ્ટ માટે લાયકાત હોય તેમાં તે એપ્લાય કરી શકે છે. 12 તારીખેથી તે એપ્લાય કરી શકે છે અને 31 તારીખ સુધીમાં તેને એપ્લાય કરી દેવાનું રહેશે. ફી પણ ભરવાની તેમાં વેબસાઇટ પર જશો એટલે તમને ફી ભરવાની છેલ્લી તારીખ પણ તેમાં મળી જશે. તો બે વેબસાઇટ છે, તેના પર તમારે જઈને એપ્લાય કરવાનું રહેશે અથવા તો ડિટેલ જોઈ લેવાનું રહેશે. તો નીચે અહીં માહિતી આપેલી છે, પણ તે તમે ઓલી વેબસાઇટ ઉપર જઈને એપ્લિકેશન ફોર્મ ભરો ત્યારે જોઈ લેજો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.